એના ઉપરથી એવું સાબિત થાય છે કે નીટની પરીક્ષામાં મોટા પાયે ગેરરીતિ થઈ છે ત્યારે ગઈકાલે જે બે દિવસ પહેલા જે વાઇઝ સુપ્રીમ કોર્ટે રિઝલ્ટ ડિક્લેર કરવાની વાત કરી હતી એમાં સમગ્ર દેશમાં જે આર કે યુનિવર્સિટીનું સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક છે મીડિયા જગતમાં અને લોકોના ચર્ચાનો વિષય પેનો છે કે ભાઈ આ સેન્ટરમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે એવી આશંકા છે તો અમારી ખાસ માંગણી છે કે ખરેખર જો આવું થયું હોય તો સરકારે આમાં સીબીઆઈ ની તપાસ આપવી જોઈએ અને જે ગેરરીતિ થઈ છે નીટ મામલે એ સરકારે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવું જોઈએ અને જે રી લેવાની વાત છે તો પહેલેથી એને શું કહે છે કે રી લો જેથી કરીને જે સાતા વિદ્યાર્થીઓ છે એને ન્યાય મળે અને ક્યાંક ને ક્યાંક સરકાર પણ હવે લીક થઈ ગઈ છે જેથી કરીને પેપર લીક કરાવતા અટકાવતી નથી એનું તાજેતરનું આ દાખલો છે તો ખરેખર રી લેવાવી જોઈએ અને આર કે યુનિવર્સિટીના કેમ્પસ ઉપર સીબીઆઈની તપાસ થવી જોઈએ એવી માંગ છે અને જે કોઈ શંકાસ્પદ સેન્ટરો છે એ બધાય ઉપર રી સીબીઆઈની તપાસ થવી જોઈએ એવી અમારી